પોરબંદર રાજકોટ હાઈવે ઉપર નવાગઢ બ્રિજ પાસે બાઇકનું ટાયર ફાટતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જૂનાગઢથી બાઇક ચાલક રાજકોટ જઈ રહેલ ત્યારે નવાગઢ બ્રિજ પાસે બાઇકનું ટાયર ફાટતા યુવક નીચે પછડાતા તેનું મોત નીપજ્યું છે. જ્યારે ઉદ્યોગનગર પોલીસે બાઇક ચાલક કોણ છે, ક્યાં રહે છે તે વધુ તપાસ હાથ ધરી છે. જેમાં જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.